ખેતરમાં હવેડો દઉં તે હવેડો પાછો આવું. પેલા 10 વાગ્યાના જેલો હતા, રાત થઈ ગઈ, એટલું બધું કોમ હતું, થાચી જશું મારું ઉઠશું. ગોદરું આવ્યું છે ને બીક લાગે છે પાછું. જલ્દી જલ્દી ઘરે દવા દો. ગોદરું આવ્યું, મારું ઓળશું આવ્યું છે, ગોદરું લાગે છે બીક. હવે ગામ વાળાની કોઈની શીખ નહીં લેવી મારે હોય.
અલ્યા, શું થયું? અલ્યા, કૂતરું ગયું તો મારા હાથ.
મારે પક્કું કે જાળી જાય લે.
શું પથારી ફેરવો યાર? કોઈ નહીં યાર, હું તો હાલ આવ્યો.
એટલે આ શું બોલું ભાઈ સોગન.
અલ્યા, એ તો કૂતરું આવી ગયું હાલ તરત.
એટલે ના લે, આ કોઈ મોડા હતું.
ના અરે, મોના કોણ હશે?
એ નતો ને.
હા, હીરો એ બાજીઓ ને બાજીઓ હીરો દશે, મને ખબર છે. અલ્યા, કૂતરું જ હતું.
પાંચ સોગન તમે નતા.
અરે, હું શું કરવા હોય પણ?
છોકરા સોગન ખાજો.
પણ હું હોય જ ના ને યાર, હું
આ તો બોલો કે લે, આ તો બોલો કે આમ.
ઈ અલ્યા, તમને ખબર નહીં પડતી કે હું નહીં લ્યા? હા,
હારું હારું,
શું હારું?
નહીં કેવું મારે કશું હટજો.
અલ્યા, ભલા મને એના થોડી કોઈ થાપો છે.
અલે આવ્યું છે ગોદરું, લાગે છે બીક. હેડો જ ચારના મોડા આમ જલ્દી.
હા, નહીં લેવે તમારે ગોમવાળાની શીખ. અમે હવે તમે યાર ડાયલોગ મારતા તે કૂતરું આવીને મને વળગી વાળા.
હા હા, બરોબર. હા, તો ડાયલોગ તમે વાપરો તો લગભગ નક્કી તમે જ હતા.
એટલે હું તો ચેડા છું, વાળા બેઠો એટલે થોડુંક તો ભાઈ
અને ચમ વાળા શું કરતા હતા?
વાળા બેઠો તો વળી.
બીક નહીં લાગતી તમે?
અલ્યા, આ રાતના રાજાને બીક લાગે? હા, એટલે દાડો હોય કે રાત, 24 કલાક આલ્યો ને આવ્યો હથલો, ગમે એવાને ભમી નાખે, ગમે એવાને દબાઈ નાખે.
ના.
તાણી આપણે તો બીક લાગે?
હડો હડો.
તમારે કોઈ નહીં માય કાંગલી તે.
કેવન તો હેડે.
લચ્ચો જ્યાં એટલે મેરુજી
એટલે નોકરી ગયો તો આવ્યો.
નોકરી તો સૌથી આવશું, તમે નોકરી જતા રહી તો.
હા. તાણી પછી ક્યારે બેઠો શું કરો?
અને તમારે ભેરું જોઈ જા.
તું તો ખબર નહીં, પેલો બીવડો.
ઓવે ઓવે,
એટલે ઈ તો ચોક પડ્યો હશે દારૂ પીને.
એટલે કોમ હતું થોડું.
શું કામ હતું એમ?
ચાલ, તમે ઘરે લઈને આવો પછી તો કહો.
સારું, તો મને ચોક ભેગો થઈને હું ઘરે લઈને આવું એમ.
હટ આજુ પાછું કોમ છે.
સારું.
હા, તરત આવો અડધો કલાકમાં.
હું આમ જો.
કરમનો હંગાથી રાણા મારું આજ રાતના કોઈ નથી. મારું શું ભજન તો ગાય, પણ રાતના ચેડે કોક આવી ગયું ને તો આમ ઉડડાવશે બરોબરનું. મારું શું એક તો ગોદરું એ પાવ આ ક્ષેત્રમાં તો ભૂંડડા લોહી પી જતા હોય. આ રોડે ચેવો હે?
અલ્યા ખેમજી, એય એય, અલ્યા એ ઓય, એ શું થયું? ઓય, એટલે એમ કદાચ આ ઉઠી ગયો ને તો પહેલા તો મારા ઓછો મને ધોઈ નાખશે. ખબર પડી કે હું આની બેવલા હશે તો હવે મને ધોઈ નાખશે. એટલે ઓન ઉઠાવીને મારે ઉઠવું પડશે. ના ઊંઝી દાવ ને કે મારો ઓછો મને મેં
ઈ મારું શું શું થયું? કોઈ આવ્યું નહીં? અઠલેજી, એ અઠલેજી, હારો જો મુવાન જગાય ને ઓન કોક વળગ્યું છે ને તો મને તારા મન હુઈ જાય ને કઈ હાર્યું.
હાલો કેમ બે આ પાછો પેલો થઈ ગયો? આ વાની શું થયું? એટલે એ વાની પાછું દેખાઈ ગયું છું મને બહુ દાજે.
અઠલેજી, એ અઠલેજી, પાછો આરે ઉઠી ગયો ને તો મને આરે કૂદી નાખશે. પાછું ઉઠે.
એક મિનિટ, હું તો માખો દાઈ બે, હું તો બેવાનો નહીં, હું શું કા બે ભન થાઉં? એટલે આ મારો ઓછો બે. એ ઊભો થાવ, કેમ શું છું લે? હાલો હાલ શું છું તું?
હાલ
ઓવે
તમે કેમ આમ કરો?
તું મને ચમ જગાયો?
એ તમને શું થયું? એ આજના કરો
મને વળજ્યું છે,
શું વળગ્યું છે? તમને વળગ્યું, તમારા બાને વળગ્યું, તમારા ડોશીને વળગ્યું.
મને વળજ્યું છે. મારા બદલે વહેલા ચોખ્ખા ઘીનો શીરો થાળી ભરીને દોવે.
એટલે સુખાજીનો શીરો અમી ખાધો હોય ને તો ખેખલી મેખલી ના અમાર બાય ને ખાધો અમી તો. અને તમારો બા કરી આલશે સુખાજીનો શીરો.
મારા મજાક, મારા હોય મજાક કરી તું એ. હવે તને હું નહીં છોડું.
બોલ ભાઈ,
શું કરવાનું તારે?
સુખાજીનો શીરો.
ચાલ વહેલા 8 વાગે
અરે
તો ને કઈ મારો ઓલો ચો દાય એના બાએ ચોખાજીનો શીરો નહીં કાઢો. આમ તો ખરેખર આનું સારી આઈડિયા હે. ગમે એવું બીવડાઈને આજના લૂંટા જેવું પણ આપણે લૂંટા જ ના, એ તો ખબર પડે, પણ આજના બીવડાઈ બીવડાઈને પેલા કયા હોય ને પૈસા પૈસા લીધા હોય ને તો ચાલે. પણ ના લે ગામવાળા આપણે ખાલી કે ચોખાજીનો શીરો આવતો એટલે ઘણું થઈ ગયું.
ચોખાજીનો શીરો, ચોખાજીનો શીરો,
ઓય ઓય ઓય, ખેમજી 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 તો જો.
ચોખાજીનો શીરો, અઠીલાજીને વળ્યું. ચોખાજીનો શીરો, ચોખાજીનો શીરો, અઠીલાજી, ચોખાજીનો શીરો, ચોખાજીનો શીરો.
કને શું શું કને વળજ્યું, કને વળજ્યું? ચોય અઠીલાજી, ચોય ચોય.
અઠીલાજી આવતા નહીં, પેલી રોડે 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 મન તો ઉપાડીને ઉછેડી મેલતા હતા.
હા, રોડે છે. તો અમે તમે ક્યાંથી મેટી ગયા છો ઉપાડી મેલી. અલ્યા એ તો મસ્કરી કરી છે મને હોય બીવરાશે ને તારી હું એ બોકા કર્યા તાર તો મારા ભુવામે આ તાર તો મને ખબર પડી ગઈ અને મસ્કરી કરી છે. આ ગોદરે આપડા
અરે કોઈ મસ્કરી ના કરી, ચોખાજીનો શીરો મને એને ઉપાડીને ઉછેડ.
ચોખાજીનો શીરો ખાઓ અને જો કે
પણ તમે મને ચેમ થાપ ચોડી યાર? નઠીલાજીને છોડતા હો.
આ તમારે હા હાજર થઈ ગયું ને હવે મારે થઈ ગયો તો બહેન ચોકન મને ઈવાને બીવરાયો છે.
શું વાત કરો?
આ તો માનતા નહીં.
એટલે હાચું કહું યાર, ખવડાવવા પડશે ચોખાજીનો શીરો, ના કે મને મહી નાખજે.
બીજી ખાવી?
ના ના.
તો બંધ થઈ ગયું, ચોખાજીનો શીરો ના કરો તાણી. એ અઠીલો છે આખા ગામના રાતના રાજા છે.
લે આ રાતના રાજા નહીં, એમ તો રાતના રાક્ષસ કાં તોય ઓછો છે.
એટલે એને તો મસ્કરી કરી જ છે. તમે ઈવાને અરે મને તો ટોટિયા જાણે તો હું કૂદકા મારા હું આખા કૂકવા કરી ગયો હું.
લે હું તો ઉભા ગોદરે ઉડ્યા હાલ, તમને ખબર ના પડે હોય ઉડતું ઉડતા?
ખબર પડી મને ચવા ઉઠતા તમે શીરો શીરો કરતા હતા, ચોખાજીનો પાછો.
હા, એ તો કરવું પડે તા, એ તો
એટલે એને નાટક કરી છે બધો.
હવે મજાક કરી તાને ખબર પડે. હમણાં તો અમે કહેતા હતા.
તાણી હવે શું કરશે આપણે?
આઈડિયા એને આપણા અંગાત મજાક કરો તો આપણે ના કરી મજાક
કરી કર
તો ભારત
મસ્કરીનો જવાબ મસ્કરીથી કરશે હવે આપણે.
હા કમ્પ્લેન.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા તો તમે હોય બે હોય એટલે હોયથી ન્યા કરશી એટલે.
તમે સામાન લેતા આવો.
હા, હું સામે લેતા આવું.
હા હેડો, જલ્દી આવજો.
સારું.
તમારું શું ચેટલે રે લે રે?
એ આગેવાન લાયો ગોતી ન અને મારું ઓળખું અને મને બીવડાવતો હતો અને બેઠો વાદળા કોણ શીખી શીખી કરે પાહું.
એટલે હું તો બધા બીવડાવું છું, ગોધરા ખાવા આવતું જ નહીં. હા,
એટલે કે પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો અ જોર તેથી ના બીવાય અ.
એ તારો ડંકોય ફોડી નાખશે ને તારો બંકોય કાઢી નાખશે ભાઈ સોના મનો.
લે આટલા બેહો, કોમ છે.
એટલે કે માપે રોવાનું ગોતી લાયો છું અ તન જવાન પી પડ્યું એને.
લે મેરજી બેહો કે કોમ હે, કોમ હે, બેહો કે તમે
આ બેઠા જો.
ના કોઈ બેહવા તો મને ઉકળી નહીં યાર આગેવાન.
તે નેચે હારું જ છે, સો બે હતા.
એટલે નહીં કોઈ તમે તાન છોકરાની પૂંછડી થઈ ગયા હતા. નહીં તમે તાન
ઠુવાના છો, ઠુવાના વાટે વાટે.
એટલે આ મેકો કિલ્લા ચાલ આ મૂકો એ વાત આપણો. એટલે એટલે જ તમારે હાલ કોમ નહીં રાતના કશું.
ના ના, આપણે
આમ તો તમે કોમ હાલ્યું નતું હાલું, પણ તમે રાતના બીવાતા નહીં ને એટલે હાલ્યું તમે કોમ હાલું છે.
શું કામ વળી?
પોણા જ કરવા જવાનું છે તમારે.
કોના?
ઓવે.
હા, કોણજમાં તો શું હતો? હે, આપણે કરી નાખશે લાખના તો લાજો અછલો અછલો ગમે એવા દબાઈ નાખે.
આમ તો મારે જ આવું હતું, પણ મારા વાહન બધું સડાવવાનું ઉપર, એટલે મેં કીધું તમે આમાં કશું કરતા નહીં, એટલે તમે જો અને તમે નહીં ને જે મજૂર સાથે ચાલ દેવું.
એટલે આગળ એ તો બરાબર તમે કીધું, પણ એટલે કોઈ કરતા નહીં એટલે સમજો શું ગામમાં બધા બીવડાતા નહીં, મસ્તી નહીં કરતા?
કેમ બીવરાતા એટલે?
એટલે મસ્તી નહીં કરતા અમે ગામમાં બધા વાહે.
કેમ બીવડાઈને આયા તું હાલ?
તે તો કરો એ તો.
હા, તાની તો બીવડાય છે મસ્તી તું.
અલે હું ના બીવો.
અને આગળ હાલો આયા મને બોકડા ગોતવા અને મસુબાનો ઉભો છે ને એમાં બોલો, એમાં રો મજા એમાં એના છોકરા બોલો હોય એટલે તારો છોકરો હાલ એના કરશે લો તારા
એટલે કે તારું ખેબડી જેવું મોઢું લઈને બંધ થઈ જા હવે.
તારું ક્યાં તાન ચાંદ જેવું છે? પેલું આપણે ગટરમાં પેલું શું કે પ્લાસ્ટિક હળતું ને હળેલું મોઢું છે એનું.
એટલે મેરેજી તમે આવજો, આમ તો ખબર નહીં પડતી. તમે કહો કેટલા પૈસા આવે વાની મજૂરી?
50 પૈસા નહીં ચાલે?
લ્યા તમે 50 રૂપિયા કોઈ નથી આવતો.
એટલે 50 રૂપિયા તો એ ખાટ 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 છે, તને કશું આવડે તો બાળકો નહીં ને બસ ડોશીના મેના પણ તું ડોશીના મેના એ આવે
ચાલી રીતે ચાલી રહી હોય તો દારૂ છે આજુ.
કેટલા તમે કહો હટો તાણ.
300 રૂપિયા લે બધાને.
એટલે એટલે બધા કોમ નહીં, 2 કલાકનું જ કોમ છે.
લે
250 રૂપિયા રાખો ને.
હા, હેડ જો ભાઈ સાહેબ, 250 250 ચોથી અમારે એટલા તો ભાવ લાગે.
હવે હાથે જતું રહ્યું.
લે ફોન આવ્યો ભરે જો. અરે જોઈએ બોર વાળાનો ફોન આવ્યો છે.
શું કહે છે મારે ક્યાં કે તું એ લોહી ભેજા આગળ હોય કે હતા હતા.
હા બોલો. આ તરત મેકું આટલો જે આવી હું ને આવતો બાબુ. હાર હાર એ તો તરત મેકું, હમણાં 5 મિનિટમાં પહોંચી જાય છે તમે. સારું તમે પોણે વળે ના આવજો બાબુ. ઓહો એટલે ફોન એટલે જી હારડો પેલી લાઈટ આવી ગઈ છે.
હા, હું જઉં યાર, પાવડો પડ્યા ને.
પાવડો સાપરામાં પડે એ આપણે.
હા, ના તો વાહન લાવી દઉં. હું તો મને તો બીક લાગે છે, હોય ના કોઈ નહીં.
લે આગેવાન, હવે તું મને તો હાથે જતું રહ્યું.
હા તમે ઘરે જો થાચા હશે જો.
હું તો આ હેડ્યો.
લે વાહન સારામસી.
એટલે આગેવાન, એક વાત કહું, હું એક બહાર ખણારો.
હા એટલે તમે ઘરે જો ને તમારી ડોશી સાડી દે તમે.
એટલે કે આગેવાન શું તમે એક તો મજાક કરો બે હું એક તો.
એટલે તમે આ થાચા હશે જો ઘરે જો હું સડાઈ દે આ તો વાહન.
રાતનો રાજા એકે ભૂતની તાકાત નહીં કે અલ્યા મની અડી કે મની ના અડી કે કોઈ ના અડી. એ ખરેખર આ શું હોય ને? એ ખતરનાક થઈ ગયું છે આજ તો મારું શું. લી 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 લી.
રઘુજી, ઉતરો ઉતરો, પેલા બે ફોન થઈ ગયા. બહુ બહુ બધા બીવાઈ ના છે, તમે ઉઠી રાખજો. મારું મને ઉઠી જાય. હવે જાજી. હા, એ તમે પાડી વાળો. અઠિયાજી, એ અઠિલાજી, અઠિલાજી, એ અઠિલાજી, લે આ તારી મારું શું, આ તો ઉઠતાય નહીં. અઠિલાજી, ઓય યા અઠિલાજી, એ રઘુજી, આ તો ઉઠતા જ નહીં યાર. એટલે આ ગલી કરું તો એને ઉઠતા ના બેઠા ના. મને તો હબુ આવે હોય ને જોઈને.
ક્યાં?
આપણે બીવરાઈ ગયા હતા.
રાતના રાજા આયા તો બાપડે ત્યાં લાગતા તો.
આપણે તો ખતરનાક લાગતા હતા યાર.
ચપ્પલે નહીં ને ખેમજી. આ
તમે શું કહો આમ?
જેલો નહીં યાર.
એક વાત ઉઠાડ, તમે શું કહો એટલું બધું તે આ પાડા જેવા થઈ જાવ.
જી કહું.
એ તમારા બાય ભાઈ.
ઓ તારી.
હેડો, એ તો કશું નહીં, તો વાત મેલો ને. ઉઠાવો એક વાર, ના ઉઠે ને તો
હા. હા, વાલે લેતો. હું શું કહું, વધી ઉઠવા વાળી રાખો ભાઈ.
એ નો ફારો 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 ફારો. અઠલાજી, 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 લે આ તારી ઉઠતા નહીં એટલે ફારો કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ છે.
અનિલાજી. કે મકા જા ઓમ હેડો.
ઉડો.
એટલે મારું ઓળશું આટલું હજી નીકળે અડધો કલાક છે ને, હજી વાર બોરવાળાથી પહોંચે જ નહીં. હજી શું કરવાનું આ એનું? એ લે લે ઉભા લે, લે રખજી, લે પાછા આવો કે તમે. લે ભલા માણસ શું બધું કર્યું છે?
કશું નહીં, આ તો
લે પાવ.
લે એને ગાડો.
મારી દઉં લે.
લે
લે રા નહોતું કરીને બેસી. લે તમે, લે ખબર પડે શું બધું બેઠ્યું છે તમે?
લ્યો, પાગળો બધો પાગળો.
આ બધા શાના નાટક કરે લે તમે?
આ નાટક કોઈ નહીં, આ તો
આ તો
એટલે એવા જ છો કે તમે લુગડો હુકવો તો આમ લયા જતા તમારા ઘર તો આખો આશી.
લે ના લે, વચમાં લુગડા ઉકાતા વર્ગાની અને અમે બે અડવાયો કંટાળા. આમ વચમાં જોયું તો આ ધુચ્ચો મારા અમાર તો આડે પેઈ ગયો વચમાં શિખર.
એટલે
તમારા તમને જોઈને એવું જ નહીં લાગતું.
હવે ઊંઘ આવે.
એટલે મને એવું લાગ્યું છે તમે ને તમારું કોક, તમે કોક પાડી ગયા કોઈ, તમે કોક કરીને દોડ્યા છે એવું લાગે છે મને તો.
અલે ના ના આગેવાન.
એટલે તમે આ મોટો બોલે ચોરી કરવા નહીં ગયા?
લે બોલકી બોલકી, હા બોલકી.
મારું મગજ હેંગ થઈ ગયું.
હા.
બોલો બોલો.
અરે આગળ અમે સોલ લાગ્યા તમે.
ઓય.
એટલે આગળ તમા એટલે
એટલે મને તમારા ઓમ નહીં શક પડતો, પણ તમે આ દોડતા દોડતા ના તમે આ ભાગ આ લઈને ફરી રહ્યા ને એટલે.
એટલે આગળ કહું તો છું યાર, રડવાનો ક્રમ તારા.
રઘુજી, સાચું સાચું બોલો, શું કર્યું તમે?
આગળ ના રાણા બે હનારા કોઈ ચોરી કરી કોઈ?
હા.
રાવણા બિહાર વાળા ને એ સુર હોય છે ઘણા, એમ જોયા છે.
કોણ છે?
એ તો નોમ ના લે કોઈને હવે.
એવું છે એમ?
આપણા ગામમાં તો મેરુજી.
હા.
બસ.
એ તો ભલે ગમે, તમે સાચું સાચું બોલો, ને મારે તમે હાથ સ્વાગત ખાવા લઈ જવા પડશે.
કહી દેવું?
દોડશે અહીંથી?
ના, કહી દે. અમે પેલા હાથી લઈ જઈને કોક થઈ ગયું ને તો આપણે ઉંમર કેદની સજા થાય, મર્ડર નું.
હન મર્ડર?
એ તો કશું.
હા, અમે કહો વાત.
હેડો, આપણે વાંઈ આકન લઈ દો.
ના, પેલા તમે વાત કહો મને, પછી હું કણા જો જાવ કણ જાય.
આકન હેડો.
તમે પેલા વાત કરો.
તે આગેવાન હેડો.
હા, હેડજો.
હેડો હેડો આગેવાન, આગળ કોક હે.
લે આટલાજી,
આ કોણ બને? આ કોણ છે?
લે આટલાજી,
અઢીલાજી.
હવે બંધ થો કે ખબર તો છે, હવે વધારે ઓળખ ન કરો ને કે બે વાટાડશી.
એટલે કેમ જેવું થયું હોય ને?
અરે
અલે આગળ બીવાના હાર્યા.
કોને બીવરાયા?
વાને.
ઓય ને.
લે પણ એમ આમ પેલા ઉઠાણ કરજો.
એ આગેવાન મારો ઓય બે માથાળું દેખાણું પેલું.
શું?
ભૂત.
ભૂત.
બે માથા.
હા, કળિયુગનું ભૂત છે એનું.
હાલો
ઓય.
લે આટલાજી.
આગેવાન વાત કહું, એ એમની જાગી મન હોય ને કોનમાં એક વાત કહા દે.
હા,
અખિલાજી, આ આખા ગામમાં એક અડ્ડે દારૂ ફ્રી મળે.
ચોય ચોય ચોય.
આટલાજી, એ શું છે? લે બધું તમે દોડી ઉડ્યા જાય.
આ બધું શું થયું તું? કોક ભૂત આયે. હે આગેવાન, ભૂત! આગેવાન, ભૂત આવી તો બે માથાનું મોટું બધું.
જો પાઘડી.
હા, કેવું હતું?
બે માથા.
ઓવે, બે માથાનું હું આ કોણ
આગળ અમે નતા કહેતા કે કળિયુગનું છે એ રહ્યું.
એ આગળ
લે એટલે મને હારે જો હારે આવું લઈને ફરીને મને શક એવો થાય કે હારે ચોરી કરવા દીધા છે.
યા.
એટલે આગળ તમે તો
તમે સાચું બોલો ને, હું સ્વાગત ખવડાવો જીમ કહું એટલે તમને
શું નહીં થતું તમને તો?
શી ખબર?
અરે આગેવાન, આગેવાન, હું આ પહેલા વાંકણ જો તો મારું હજુ ઓમ ઓમ ભૂતું ચેડા તો શું ચેડા ધોઈને પછી
હા, ઓહો.
આઈતના તું, આઈતના તું, આઈતના તું.
હા, કેવું હતું?
પછી હું વાસો બંધ કરીને ખોલે ને તો મારું હજુ મોટું છે કે કી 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 કી.
એટલે તમે સાચું બોલો તો મને પ્યાપડા લઈ દઉં.
આગેમ પે આપણે હાચું કહી દી હેડો તમને હવે.
અરે સાચું લે, મને તો
એટલે તમે મન શું છો? હાચું કહા દો, કહા દો, કહા દો, કહા દો,
આ તારા વાડે હું મારવાનો છું.
કહા દો.
હા, કેમ થપામ થપા સારા છે વાંકણ, મને તો એ જ નહીં ખબર પડતી.
આગળ તમે સોના મને ઉભા રહો કે એક તો બીવાઈ ગયા હોત.
સાચું બોલો, સાચું બોલો તમે.
આમ વાત છે.
ઓહ તારી.
એટલે એમ નહીં.
આગે આગે આમ પ્લેન ઓન હતો બહુ.
અટલાજી,
પાલો.
તમારો પ્લાન હતો.
ના ના, પાલો પાલો.
ઓ તારી,
આ પાઘડી બગડે તમારી જો.
મારી પાઘડી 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 કરી નાખો પાલો મેં હાલ તો.
એટલે તુચ્છ શીખું ને
અમે જ ત્યાં અમારા હેડો.
હા, હેડો
ભર તે થાવ.
આ
હેડો, વાયકન હેડવાનું છે, વાયકન હેડવાનું છે. હા, તમને લ્યા હું તમારા બાલુ શું બગાડ્યું છે લે?
અમારા ધોતી આગળ
હા,
ઓ તારી, શું બગાડી છે એમ?
હું તાન
બેટા.
ગોદરે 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 કૂતરું કોને કરડાયું છે? ગોદરે કૂતરું કોને કરડાયું છે હવે?
આ શીરો સુકાજીનો શીરો કને મગાવડાય? આખા ઊભા ગોદરે ઉડડાયો.
હા,
એટલે છે શું આમ બધું મને સમજાવજો તમે.
એટલે આગે તમે જાણશો તો તમે જ ગોડા થઈ જાઓ.
અરે આગેવાન, એ તો હસ્યું હતો ખબર હે?
હા,
આલા દાતા થતા મોય ચે કૂતરું કરાય ને આલા દાતા હું થોડી ના તો કઈ શીરો માર્યો તો હું ખાવ.
આ પાછું જોવું આમ કે મને વળજ્યું છે ને.
હા, તમારા બાએ શીરો ખાધો હે સુખાજીનો?
ઓય
એટલે અમે છે કે બોલે છે વાકણે નહીં કે વાકણે નહીં, એટલે તમારે બે ના વાક છે આમાં તો.
બોલે જેવું હોય કેમ છે આગેવાન? એને પેલા એવું બધું કર્યું છે, અમે શું
એના
અરે
કર્યું છે?
ઓક્સી.
પકડી તમે. એટલે
એટલે મારે તો આખું ગોમ મસ્તી કરું છું, મને તો કોઈ એના બદલો નહીં આવતું.
પણ એમ નહીં, તમને એને બીવરાયા ઓફળક લે તમે એને બીવરાય તમને તમારે મન ના ક્યાં ક્યારે કે હમાની રહેતો મને હારે બીવરાય છે તો તમારે પ્યાલથી વખત બદલો લેવાના આવતા હતા.
અમે અલગ ના, અમે તમને હમણાં કહો ને તો આ શું કે તમે કે ના ચાલો, કે તમે મારી આંગળી કે આગળ કહી દીધું.
એટલે લે પણ તમારે મસ્કરી કરી તો હદમરે કે એટલે આવી રીતના કરે મરી તો આનું કોણ થોડા લાગુ.
આ મારે
એટલે મારી તો હાલ આ આગેવાનને થોડો ટવકો ના કર્યો તો લઈ તો તમે
એટલે હા ના તો લે તો હા આમ
લે પીણી સુખાજી જીના શીરા વાળું ઊભી વાટે ઉડતા ઉડતા આયા.
અલે આગેવાન ઓ બે ફૂટ તો કુટકા ભર્યા છે હું એ. ઓવે
લે તમારી બધી વાત છોડો. જો તમારી બેન હું તમને ઠપકો આલ્યો અને તમારે ઠપકો આલ્યો, કારણ કે બે તમા ઓક તો તમારા બેન નાસી. એટલે તમને ખાલી એટલું કહેવું હોય કે તમારે મસ્તી કરવી હોય ને, ભલે તમે રાતના રાજા રહ્યા પણ મસ્તી કરવી હોય ને તો તમારે દાડે કરવાની મસ્તી આમ હારી લાગે ને એવી કરવાની. અને તમને કહ્યું તમારે આવી બદલો લેવો હોય ને તો પહેલા મન કહેવાનું કે આવું આવું થયું છે, એટલે ત્યાંથી નહીં કરવાની, આવી ત્યાંથી બદલો નહીં લો તમારી વાત થઈ જાય.
ઓવે.
અને એટલે જ તમે હટો પેલા ફોન આવશે પેલા અમને ઘરે જવાનું છે એમ
ને મને હવે હું સમજી ગયો આગેવાન.
તો હટ.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.